શું ખનીજ માફિયાઓની વચેટિયા કરી રહ્યા છે મદદ? આખરે કોણ કરી રહ્યું છે મદદ? સૂત્રો દ્વારા જણાઈ રહ્યું છે કે ખનીજ માફિયાઓ વચેટિયાઓને રાખીને ખુલ્લેઆમ ખનીજનું ખનન કરી રહ્યા છે, જે અંગે અધિકારીઓ આંખ આડા કાન કરીને બેઠા હોય તેવું લાગી રહ્યું છે. આ ઉપરાંત લોકોમાં આ વિષય ખૂબ વેગથી ચર્ચાઈ રહ્યો છે કે ખનીજ માફિયાઓ કોઈ પણ સંકલન કરેલ હોય તો જ આ રીતે ચોરી, બેન્ટોનાઇઝ ચોરી, ઓવરલોડ ભરેલ વાહનો ભયંકર રીતે ચાલી રહ્યા છે. શા માટે આના ઉપર રોક લગાતો નથી? અધિકારીઓની સાતગાંઠના કારણે નહીતર તો તાત્કાલિક દંડની વસૂલાત થાય છે, પરંતુ આ વસૂલાત પણ અમુક જગ્યા પર જ થાય છે. તો શું જ્યાં મોટે પાયે ચાલતા ખનીજ માફિયાઓ વચેટિયા કરી રહ્યા છે તેમને મદદ કરવામાં આવી રહી છે? તો કોણ હશે આ વચેટિયા, એની પર તપાસ થવી જોઈએ, જેથી કરીને આ ખનીજ માફિયાઓ સામે આવી શકે. વધુમાં સૂત્રો દ્વારા જણાઈ રહ્યું છે કે ખનીજ અધિકારી કેમ આ બાબતે ધ્યાન આપતા નહીં હોય? આટલા મોટા ટ્રેલર, મોટા મશીનો એકબીજા સાથે સંકલન કરીને વચેટિયાઓ રાખીને ખનીજ માફિયાઓએ કેટલા ખાડા ખોદી નાખ્યા છે? સૂત્રો દ્વારા મળતી વિગતો મુજબ ડુંગરની આજુબાજુમાં જ્યાં નજર કરો ત્યાં ખનીજ ચોરી, રેતી ચોરીના ઓવરલોડ એટલું બધું જોર પકડેલું છે. લોકોમાં ચર્ચાઈ રહ્યું છે કે કદાચ ઉપરથી કોઈ ટીમ આવે તો બંધ થઈ શકે છે. આ ઉપરાંત તાત્કાલિક એના ઉપર કાર્યવાહી કરાય તો જ થઈ શકે અને વચેટિયાઓને પણ સજા મળે તો જ આ ગેરકાયદેસર ખનીજનું ખનન બંધ થઈ શકે તેવી શક્યતા જોવા મળી રહી છે.